નમસ્કાર મિત્રો, ભરત પરસાણા રાજકોટથી. આજે હું રાજકોટની બાજુમાં ઢોલરા ગામ આવ્યો છું. ત્યાં આજે એક એવા ખેડૂત છે તે કપાસની ખેતી કરે છે, ડુંગળીની ખેતી કરે છે, એમ અનેક જાતની ખેતી કરે છે. તો આજે આપણે જાણીએ, આજે બધા એમ કહે છે કે કપાસ ઓર્ગેનિક ખેતીમાં ન થાય, પણ તમે આજે આ ખેડૂતનો કપાસ તમે જો કેટલો આપણા માથાથી ઊંચો, આ લગભગ છે આ સાત આઠ ફૂટ ઊંચાઈની હાઈટનો. આ સંપૂર્ણ ઓર્ગેનિક ખેતી કરી છે. આમાં એમને આપણા દૂધ, ગોળ, ગૌમૂત્ર, ગોબરના પ્રયોગ કર્યા છે અને ત્રણ વાર પ્રયોગ. આમાં એક પણ જાતની રાસાયણિક ખાતર કે જંતુનાશક દવા છાંટી નથી. બીજું, તમે અહીંયા અલગ અલગ જાતના દવા બનાવે છે, માઇકોરાઇઝા, કવચ, એનપીકે, ટાઇકોડરમાં, ગ્રહ કુપર, અમૃતમ. ચેતનભાઈ, આમાં તમે હજી વાળનું વાળનું છે એ જરાક સમજાવો, શું છે?
આમાં વાળ છે, આપણે માથાના વાળ આવે ને એ વાળ છે.
કે વાળંદ પાસેથી લઈ આવો.
આ વાણંદ પાસેથી લઈ આવ્યો છું.
હા
અને આમાં કવચ બેક્ટેરિયા નાખેલા છે અને દોઢ મહિના પછી આ આ વાળ ખાઈ જાય બેક્ટેરિયા, પછી આમાં છંટકાવ કરવાનો આપણે, એનાથી ફાલ ફૂલ બહુ આવે.
હા, એને એને કેવું થાય એમ ફ્લાવરિંગ બહુ આવે આ વાળથી.
હા હા, ફ્રાવિંગ બહુ આવે આ વાળથી.
વાળની બીજી બીજી ખાસિયત શું છે?
બસ એક જ ખાસિયત, વાળ પીળો ન થવા દે.
એટલે કેટલા દોઢ કિલો આ કેટલા પચાસ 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 લીટરનો છે ગરબો?
હા, પચાસ લીટરનો પચાસ લીટર બેક્ટેરિયા નાખ્યા છે અને અડધો કિલો વાળ નાખેલા છે.
હા, અડધો કિલો વાળ વાળ પાસે લઈ આવો.
હા હા, વાણંદ પાસે લઈ કવચ બનાવેલા પેલા આપણે બનાવેલા અને વાંય મળી જાય અથવા એગ્રોમાં ત્યાં મળી જાય.
અને કવચ બેક્ટેરિયા ક્યાં મળે? હા, અને બીજો તમારો આવો આવો સરસ મજાનો કપાસ છે, તો આમાં તમે શું શું છંટકાવ કરો છો?
આમાં મેં આ બધા બેક્ટેરિયા છંટકાવ કરેલા છે અને આવડા માઇકોરાજા, કવચ, એનપીકે, ટ્રાઇકોડર્મા, ગૌકુપ, અમૃત બધા છંટકાવ કરેલા છે.
હા
આમાં
હા, એટલે કપાસ તમારે વીઘે કેટલા મણ ઉતારો આવશે?
વીઘે ત્રીસ થી પાંત્રીસ મણ નો ઉતાર આવશે.
આમાં આ કપાસની ક્વોલિટી જોતા બહુ સરસ છે, આમાં કોઈ જાતની રોગ જોવા દેખાતી નથી.
હા
તો આમાં દૂધ, ગોળ, ગૌમૂત્રના પ્રચાર પ્રયોગ કર્યો છે.
હા, ત્રણ ત્રણ છંટકાવ કરેલો છે.
કેટલું દૂધ કેટલું નાખ્યું હતું?
અઢીસો ગ્રામ ગોળ સો ગ્રામ, ગૌમૂત્ર અડધો અડધો લીટર.
અને ગોળ અને ગૌમૂત્ર અને ગોબરનું પાણી નાખો છો કેટલું?
હા, ગોબરનું પાણી નાખું એક એક લીટર.
એક લીટર. એટલે તમને આનાથી સારું રિઝલ્ટ મળે છે.
હા, સારી રીતે.
ક્વોલિટી બહુ સરસ છે.
હા,
અને આની જે કપાસનો રંગ તમે જો
એ કોઈ ઈયળ નથી, દાફકા બધા મસ્ત ખુલી ગયા.
મિત્રો, આ ઓર્ગેનિક ખેતીની કમાલ છે. તો કોઈને પણ જોવું હોય તો ચેતનભાઈના ફાર્મ ઉપર આવી શકો છો. ચેતનભાઈ, તમારો નંબર શું છે?
અઠ્ઠાણું બે ઓગણસાઠ ચોરાણું જીરો નવ્વાણું.
તમે કેટલા વર્ષથી ઓર્ગેનિક ઓર્ગેનિક ખેતી કરો છો?
આ ત્રીજું વર આવ્યું.
તમારે કોઈ એગ્રો દુકાને જવું પડે છે?
નહીં, એગ્રો મેં અગ્ર દવા
અને બીજા આ બધા કેરબા છે છે
આ ખાતરનું કારખાનું છે. આપણે અહીંયા પેલા આકરો નાખ્યો છે, પછી સરગવો નાખેલો છે, કડવો કડવું ખડ નાખેલું છે, ધોરા ફૂલ વાળું કોંગ્રેસિયું લીમડો નાખેલો છે અને માથે પચીસ ટકા સાણ નાખેલું, પચીસ લીટર ગૌમૂત્ર નાખેલું છે.
હા હમ
પંદર દિવસ રહેવા દો એટલે તમારું આ બની ગયું.
બીજું યુરિયા ડીએપી કઈ નાખવું જ ન પડે.
ના,
અને આમાં કઈ મહેનત મહેનત કેવી કરવી પડે? મહેનત કેવી છે?
મહેનત નથી, જરાય મહેનત નથી.
એમ પાણી ઓછું છે ને પીએ તો
હા, પિયતમાં ઓછું પાણી જોઈએ અને આ પાવામાં એટલા છે, એનપી ડીએપી જેવું કામ આપે.
તો મિત્રો જો આ ચેતનભાઈની વાડીએ આપણે આ બધું જોયું, ઓર્ગેનિક ખેતી કરે છે. તમે આ જો બીજો બીજો આ કપાસ જોઈ શકો છો. આ જો આ બધું આ બધું કપાસ જો સાત આઠ ફૂટનો કપાસ છે. તો આવો કોઈને કપાસ કરવો હોય તો આ ચેતનભાઈની રીત પ્રમાણે કરો અને કાંઈ પણ તમારે તકલીફ હોય તો ચેતનભાઈને ગમે ત્યારે ફોન કરી શકો છો. તો મિત્રો સૌને વિનંતી કરું છું કે આ પ્રયોગ કરો. આભાર.